શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ પધારો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ તારીખ સોળ ડિસેમ્બર બે હજાર પચીસથી તારીખ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી ચાલતો ધનુમાસ વિશે, ધનુસંક્રાંતિ, ધનુ સૂર્ય સંક્રાંતિ, કથા મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા શું કરવું, શું ન કરવું તે સર્વે કાંઈ જાણીશું. સંક્રાંતિના મહાત્મ્ય વિશે પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ આદિત્યાય વિભન્ને દિવાકરાય ધીમહિ ધિયો સૂર્યોયા પ્રચોદયા. બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. મિત્રો, સંક્રાંતિ અર્થાત સૂર્યનારાયણ દેવ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે, જેને સંક્રમણ પણ કહેવાય છે. આનો જ એક અર્થ થાય છે કે સંક્રાંતિ. જ્યોતિષ શાસ્ત્રો અનુસાર બાર રાશિ છે અને બારે રાશિમાં સૂર્ય એક એક માસ સુધી રહે છે. દરેક ગ્રહની અલગ અલગ અવધિ છે, જેમ કે ચંદ્ર દોઢ દિવસ, પોણા બે દિવસ એ રીતે રહે છે. એ જ રીતે સૂર્યનારાયણ દેવ કે સૂર્યગ્રહણ એક માસ સુધી એક રાશિમાં રહે છે. અત્યારે સૂર્યદેવ વૃશ્ચિક રાશિમાંથી નીકળીને ધનુ રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ધનારક કમૂરતા બેસે છે. કમૂરતા અર્થાત કોઈ પણ મુહૂર્ત ન હોય અથવા તો શુભ મુહૂર્ત ન હોય. કોઈ પણ આપણે લૌકિક કાર્ય કરી શકતા નથી, પરંતુ ધાર્મિક કાર્ય કરી શકીએ છીએ. પ્રભુ ભક્તિ છે, કથા છે, યાત્રા છે તે કરી શકીએ છીએ. એ જ રીતે સૂર્ય જ્યારે મીન રાશિમાં પ્રવેશે છે ત્યારે મીનારક કમૂરતા બેસે છે. આમ ધનારક અને મીનારક કમૂરતા આવે છે, જેમાં શુભ કાર્ય વર્જિત છે, લૌકિક કાર્ય વર્જિત છે, લગ્ન, સગાઈ, મોંડલ આદિ. હિન્દુ ધર્મમાં સંક્રાંતિનું ઘણું મહત્ત્વ છે. એવું પણ કહેવાય છે કે સંક્રાંતિમાં કરેલા તીર્થ સ્નાન, જે સ્થાનોમાં જઈને સ્નાનદાન દરેક એટલું પુણ્ય આપે છે, જેમાં ગ્રહણમાં આપણે જેટલું શુભ દાન પુણ્ય કરીએ છીએ તેમાં એ જ ફળ મળે છે તેટલું. આમ સંક્રાંતિ, અમાવસ્યા, ગ્રહણ, પૂર્ણિમા આ તિથિઓ એવી છે કે જેમાં દીધેલું દાન અક્ષય ગણાય છે. આ ધનુ સંક્રાંતિ બે હજાર પચીસના વર્ષની છેલ્લી સંક્રાંતિ છે. વૃશ્ચિક રાશિમાંથી જે ધનુ રાશિ રાશિમાં પ્રવેશ કરે છે. સૂર્યનારાયણ દેવ જે તેર જાન્યુઆરી સુધી રહે છે. ચૌદમી જાન્યુઆરીએ મકર સંક્રાંતિ એટલે કે મકરમાં સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરે છે. મકર સંક્રાંતિ તરીકે ઉજવાશે. સૌપ્રથમ આપણે જાણી લઈએ સંક્રાંતિ ક્યારે આરંભ થાય છે. બે હજાર પચીસમાં ધનુ સંક્રાંતિ તારીખ સોળ ડિસેમ્બર બે હજાર પચીસ પહેલી સવારે લગભગ સાડા ચાર વાગ્યાની આસપાસ સૂર્યદેવ ધનુ રાશિમાં પ્રવેશ કરશે, જે તારીખ તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી રહેશે. જો કે સૂર્યનારાયણ દેવ પોતાના નક્ષત્રને બદલાતા રહે છે, પરંતુ રાશિ એક મહિના સુધી એકને એક જ હોય છે. સૂર્ય સંક્રાંતિમાં પુણ્ય કાળનું પણ ઘણું મહત્ત્વ છે. તે પુણ્યકાલ છે સવારે લગભગ સાત ને નવ મિનિટથી લઈને બાર ને ત્રેવીસ મિનિટ સુધી. મહાપુણ્ય કાલ છે સાત ને નવ મિનિટથી લઈને આઠ ને ત્રેપન મિનિટની આસપાસ, જે સમય દરમિયાન ગંગા સ્નાન કરવું શુભ ગણાય છે. વહેલી સવારે સાડા ચારથી જ સંક્રાંતિ આરંભ થાય ત્યારથી જ સ્નાન દાન જપનો મહિમા વધી જાય છે. જો કે આપણે તીર્થોમાં ન જઈ શકીએ તો તેને ઘરે પણ શુભ નદીઓનું પવિત્ર જળનું સ્મરણ કરીને સ્નાન કરી શકીએ છીએ. ધનુ સંક્રાંતિના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન સૂર્યનારાયણ દેવને જલ અર્પણ કરવું, સૂર્ય મંત્રનો જાપ કરી શકાય છે અથવા ગાયત્રી મંત્રનો જાપ પણ કરી શકાય છે. જે આપણને ઈષ્ટદેવ હોય તે પ્રમાણે મંત્ર જાપ કરવો. સંક્રાંતિના દિવસે તાંબાના લોટામાં જળ ભરીને ચપટી કંકુ અને ચપટી ચોખા નાખીને ગોળની ગાંગડી નાખીને કાળા અને સફેદ તલ પણ નાખી શકાય છે અને ભગવાન સૂર્યનારાયણ દેવને જલ અર્પિત કરવાનું. આ મંત્રનો જાપ જપવાનો જપો ઓમ ગ્રહણી સૂર્યાય આદિત્યાય નમો નમઃ અથવા તો ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવે સધીમહિ ધિયો યો ના પ્રચોદયા. સૂર્યનારાયણ દેવને પુષ્પથી વધાવવા જોઈએ. ભગવાન સૂર્યનારાયણ દેવને લાલ પુષ્પ પ્રિય અત્ય છે. જે સૂર્યનારાયણ દેવનો રંગ જ્યારે ઉદય તિથિ પ્રમાણે હોય છે ત્યારે એ સૂર્યના કિરણોને જો આપણે જલ અર્પિત કરતા આંખોમાં ગ્રહણ કરીએ છીએ તે પ્રકાશને જોઈને તો આંખોનું તેજ પણ વધે છે અને શરીરનું તેજ પણ. ધનુ સંક્રાંતિ સાંસ્કૃતિક, ધાર્મિક એ રીતે ઘણી મહત્ત્વની છે.
સૂર્યદેવ પોતાની રાશિ બદલે છે, મોસમમાં પણ પરિવર્તન થાય છે. ધનુ ધનુ સંક્રાંતિ પછી શરદી ઓછી થઈ જાય છે અને પિતૃઓનું શ્રાદ્ધ તર્પણ માટે પણ ધનુ સંક્રાંતિ ખાસ મનાય છે, કારણ કે સૂર્યનારાયણ દેવ તે આદિદેવ કહેવાય છે, પિતૃના પણ પિતૃદેવ કહેવાય છે. માટે આજે પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાન પણ કરી શકાય છે. પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. પિતૃ જે પૂર્વજનોની આત્માને શાંતિ મળે છે. ધનુ ધનુષ સંક્રાંતિના દિવસે સૂર્યદેવની ઉપાસનાથી સાધકની દરેક મનોકામના પણ પૂર્ણ થાય છે અને સ્વાસ્થ્ય પણ સારું રહે છે. આરોગ્યનું વરદાન સૂર્યનારાયણ દેવ તરફથી મળે છે. ધરતીલોકના પાલન પોષણ કરતા પિતા કહેવાય છે, જે પ્રકાશ દ્વારા અંધકારનો નાશ થાય છે. માટે સૂર્યનારાયણ દેવ પ્રકાશના પુંજ તરીકે આપણે તેમની પૂજા અર્ચના કરીએ છીએ. આજના દિવસે જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું શુભ મનાય છે. ધન છે, વસ્ત્ર છે, ખાવા પીવાની વસ્તુ છે, અન્ન જળ આદિ પશુ પક્ષીની સેવા કરવી, ગાયો અને બળદની પણ સેવા કરવી, અનાજનું દાન ઉત્તમમાં ઉત્તમ મનાય છે. સૂર્ય સંક્રાંતિ અર્થાત સૂર્યનારાયણ દેવને આદિથી અર્પિત થાય છે. માટે સૂર્યનારાયણ દેવ કે જે આખી સૃષ્ટિમાં અન્ન પણ ઉગાડે છે, પોષણ આપે છે અને એ એનાથી જ આપણને પોષિત થાય છે. માટે અન્નનું દાન સર્વશ્રેષ્ઠ મનાય છે. ભગવાન સૂર્યનારાયણ દેવની આજે કથા પણ સંભળાય છે સંક્રાંતિની. આવો આપણે સાંભળીએ સૂર્ય સંક્રાંતિ, ધનુ સંક્રાંતિ, ધનારક મૂર્તાની કથા. તો બોલો ભગવાન સૂર્યનારાયણ દેવની જય. સૂર્ય રાશિ જ્યારે બદલે છે તેને સંક્રાંતિ કહેવાય છે. વૈદિક જ્યોતિષ અનુસાર સૂર્યદેવ ધનુ રાશિમાં રહે છે. તે કાળ મલમાસ તરીકે કે ખરમાસ તરીકે ઓળખાય છે. આ જે ધનુ સંક્રાંતિ છે તેમાં જે સૂર્યના પરિભ્રમણ થાય છે તેની ગતિ મંદ પડી જાય છે, કારણ કે ખર એટલો ગર્દભ ગધેડા જેમાં ઘોડાની સવારી ઉપર સૂર્યનારાયણ દેવ નીકળે છે ત્યારે ગર્દભની સવારી કરવાથી જે ગતિ હોય છે તે ધીમી પડી ધીમી પડી જાય છે. અને એના માટે કે એના કારણે આપણે જે કુંડળીમાં સૂર્યગ્રહ છે તે મજબૂત રહેતા નથી, એટલા માટે કોઈ માંગલિક કાર્ય થતા નથી. કારણ કે આપણે માંગલિક કાર્ય કરીએ છીએ ત્યારે સર્વે ગ્રહ શુભ પરિણામ આપતા હોવા જોઈએ, તો જ જીવનની શરૂઆત શુભ અને મંગલકારી રહે. ધનુ સંક્રાંતિ તે ધર્મ કર્મ કાર્યો સાથે જોડાયેલી છે. ધનુ અર્થાત ગુરુની રાશિ, ગુરુ એટલે કે બૃહસ્પતિ દેવ, જે દેવોના ગુરુ છે, જે આપણે રાશિમાં સમર્પિત છે. અને મીન રાશિ પણ જ્યારે સૂર્યદેવ તેમના ગુરુને મળવા જાય છે ત્યારે સૂર્યનારાયણ દેવ ગુરુની સેવામાં વ્યસ્ત રહે છે. એટલા માટે આજે એક માસ છે, તેમાં આપણે સૂર્ય પૂજા અને ગુરુ પૂજા પણ કરી શકીએ છીએ તો સુખ સમૃદ્ધિ આવે છે. મહામૃત્યુંજયનો જાપ પણ કરી શકાય છે, જેથી શારીરિક માનસિક બલ રહે. ગરીબી જરૂરિયાતમંદની ક્ષમતા અનુસાર અન્નદાન, ધનદાન, વસ્ત્રદાન આદિ કરી શકાય. હવે આપણે જાણી લઈએ કે ધનુ સંક્રાંતિ દરમિયાન શું કરવું, શું ન કરવું. તો આ ખર માસ દરમિયાન વિદ્યા આરંભ કરવી અને નામકરણ સંસ્કાર, કર્ણ છેદન, અન્નપાસન, વિવાહ સંસ્કાર, ગૃહપ્રવેશ, વાસ્તુપૂજન સમેત ઘણા જે માંગલિક કાર્ય છે એ જે આપણે ગૃહસ્થ જીવનનું જે લાગુ પડે છે તે કાર્ય કરવાથી બચવું. અને ધનુરાસ જે ધનુર્માસ છે કે ઘર માસ છે, કથા પણ શાસ્ત્રોમાં ઉલ્લેખનીય છે. એવી કથા છે કે સૂર્યદેવ પોતાના સાત ઘોડાના રથમાં ભ્રમણ કરી રહ્યા હતા. અચાનક ઘોડાને તરસ લાગી એટલે સૂર્યનારાયણ દેવે એ ઘોડાને એક તળાવ પાસે છોડ્યો કે જ્યાં તે ઘોડા પાણી પીવા માંડ્યા. પાણી પીધા બાદ ઘોડાને આળસ આવી અને તે આરામ કરવા ત્યાં બેસી ગયા. ત્યારે સૂર્યનારાયણ દેવને યાદ આવ્યું કે તેમણે તો સૃષ્ટિ માટે નિત્ય ઉર્જાવાન થઈને ચાલતા રહેવાનો જ આદેશ છે. માટે સૂર્યનારાયણ દેવે તે ઘોડાને એક તે કળાવ તળાવ પર જ છોડી દીધો. તે તળાવ પાસે બે ગધેડા દેખાયા. સૂર્યનારાયણ દેવે તેમને રથમાં જોડી દીધા અને સવારી કરવા માંડ્યા. ઘોડાને બદલે ગધેડાની સવારી થઈ, માટે સૂર્યનારાયણ દેવ રથની ગતિ મંદ પડી ગઈ. આ સમયે તેમનું તેજ પણ ઘટી ગયું. મગર જે મકર સંક્રાંતિ જે આમ આવે છે, મકર રાશિમાં પ્રવેશ કર્યા બાદ તેમણે ફરી પોતાના ઘોડા પર સવાર થઈ ગયા અને તેમનું તેજ ફરી ધારણ કર્યું. આથી જ સૂર્યનારાયણ દેવ જ્યારે ધનુ રાશિમાં પ્રવેશ કર્યા ત્યારે ગધેડાના સવારીવાળા રથ ઉપર બિરાજમાન હતા, જેણે આપણે કારણે જે સૂર્યનારાયણ દેવનો તેજ પ્રભાવ હતો તે ઘટી ગયો. માટે સૂર્યનારાયણ દેવના આ ઘટી ગયેલા તેજને ઘટી ગયેલા તેજને કારણે શુભ કાર્ય કરવા તે હિતાવહ ન મનાય. માટે શાસ્ત્રોમાં આપણે ઋષિ મુનિઓએ, પંડિતોએ આજ્ઞા આપી કે ખર માસ કે જે જ્યારે સૂર્યનારાયણ દેવ ધનુ રાશિમાં કે મીન રાશિમાં પ્રવેશ કરે ત્યારે શુભ કાર્ય ન કરવા જોઈએ. આ સમય દરમિયાન ગુરુનો પ્રભાવ પણ શુભ હોતો નથી. માટે સૂર્યનારાયણ દેવ ગુરુ ગ્રહના પ્રભાવી પ્રભાવહીની અથવા તો ઓછા પ્રભાવને કારણે નિસ્તેજ પ્રભાવને કારણે અથવા તો વધી પડેલી અગ્નિને કારણે, કારણ કે ગુરુ ગ્રહ મોટો ગ્રહ છે અને અગ્નિ પ્રધાન ધનુ રાશિ છે અને સૂર્યનારાયણ દેવ પણ અગ્નિ તત્વથી ભરાયેલા છે. માટે ગુરુ ગ્રહમાં જ્યારે સૂર્યનારાયણ દેવ પ્રવેશ કરે છે, ધનુ રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે અગ્નિ તત્વ વધી જાય છે, જે માંગલિક કે શુભ કાર્ય માટે વર્જિત માનવામાં આવે છે. સૂર્યનારાયણ દેવ એ ગ્રહોના રાજા છે. સૂર્યનારાયણ દેવની આરાધના કરવાથી સર્વ ગ્રહો પ્રસન્ન રહે છે. માટે આ ધનુર માસમાં ભક્તિભાવથી ભગવાન સૂર્યનારાયણ દેવ ગુરુદેવની આરાધના અવશ્ય કરવી જોઈએ. જો ગુરુ ધારણા કરેલી હોય તો કંઠી બાંધેલી હોય તો ગુરુદેવના ચિત્રજી અથવા ગુરુદેવ જો હાજરા હજુર હોય તો તેમની પણ દંડવત પ્રણામ કરવા અવશ્ય જવા જોઈએ. આવા કાર્ય થાય પરંતુ શુભ કાર્ય ન થાય. જે આપણા લૌકિક કાર્ય છે તે ના થાય, પણ આ ખર માસમાં જ કે ધનુ સંક્રાંતમાં લવ મેરેજ કે પછી સ્વયં વર જેવા લગ્ન કરી શકાય છે. આ ઉપરાંત પણ શુભ કાર્યોમાં ખાસ કરીને ભાગવત સપ્તાહ બેસાડી શકાય અને આ ઉપરાંત ભાગવત ગીતાનો પાઠ વાંચવો કે સાંભળવો અને શાસ્ત્રો પારાયણ કરવું એ ઉત્તમ મનાય છે. કે જો કોઈ પણ સમય હોય ત્યારે જન્મ મૃત્યુ તો રોકી શકાતું નથી તથા ભગવાનની ભક્તિ અવશ્ય કરવી જોઈએ. ધનુ સંક્રાંતિમાં એવી પણ માન્યતા છે કે જ્યારે સૂર્યનારાયણ દેવ ગુરુદેવની જે ધનુ ગુરુની રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે સૂર્યનારાયણ દેવ ગુરુદેવની સેવામાં એટલે કે બૃહસ્પતિની સેવામાં સંલગ્ન રહે છે, માટે પણ સૂર્યનારાયણ દેવનું તેજ ઘટી જાય છે. આવી ઘણી બધી માન્યતા છે, કારણ કે કોઈ પણ શુભ કાર્યમાં આપણે આગળ પણ જોયું કે સૂર્ય, ચંદ્ર અને ગુરુનું બળ, શુક્રનું બળ હોવું જો જરૂરી છે. માટે પણ આ ખરમાસ કે ધનુ સંક્રાંતિમાં શુભ કાર્ય થતા નથી. તો મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે અને તમારા મિત્રોને પણ મારો વિડીયો શેર કરી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને મારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.